પવિત્ર મંદિરમાં જેને બાબા સાહેબની સામે ટિપ્પણી કરી છે, એવા આ નર રાક્ષસનો ફોટો અમે આજે ફાડી રહ્યા છીએ. આ નર રાક્ષસ કહેવાય કે જેણે બાબા સાહેબ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે. આ નર રાક્ષસને અમે કાપીએ છીએ, કાપીએ છીએ, કાપીએ છીએ અને કાપીએ છીએ. સંસદના પવિત્ર મંદિરની અંદર ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર વિશે, વિશ્વ વિભૂતિ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેનો ખેદ વ્યક્ત કરીએ છીએ અને ચેતવણી આપીએ છીએ કે આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના કોઈ બગલ બચ્ચાએ બાબા સાહેબ વિશે જો કોઈ અભદ્ર ટિપ્પણી કરી તો કોંગ્રેસનો કાર્યકર્તા તેની જીભ ખેંચી લેતા પણ અચકાશે નહીં. દેશના સંવિધાને અમને અધિકાર આપ્યો છે કે આ વિશ્વ વિભૂતિ વિશે કોઈ અનાપ શનાપ શબ્દ અમે સાખી નહીં લઈએ. આ વાત આજે ડંકાની ચોટ ઉપર અમે કરીએ છીએ. આ દેશનું બંધારણ દેશ સંસદના બંધારણ પ્રમાણે ચાલશે અને સંસદીય પ્રણાલી પ્રમાણે ચાલશે, મનુસ્મૃતિ પ્રમાણે નહીં ચાલે, નહીં ચાલે અને નહીં ચાલે. આપે રાહુલ ગાંધી બાબતમાં જે ખોટી એફઆઈઆર દર્જ કરી છે એને વિના વિલંબે પાછી ખેંચો. અમિત શાહે રાજીનામું આપવું જોઈએ અને અમિત શાહે આ દેશના તમામ લોકોની માફી માગવી જોઈએ. અને હું કહેવા માંગુ છું કે જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા સાહેબ આંબેડકર તુમ્હારા નામ હંમેશા અમર રહેગા.